બટુકનાથ વ્યાયામ શાળાના રમતવીરોએ રાષ્ટ્રીય એથ્લેટિક્સમાં ભરૂચ જિલ્લાનું ગૌરવ વધાર્યું. બટુકનાથ વ્યાયામ શાળા ભરૂચના 10 જેટલા રમતવીરોએ ભરૂચ શહેર જિલ્લાનું ગૌરવ વધાર્યું. મહારાષ્ટ્ર ખાતે યોજાયેલ રાષ્ટ્રીય એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં 2 ગોલ્ડ, 5 સિલ્વર અને 5 કાંસ્ય મેડલ મેળવી સંસ્થા તેમજ ભરૂચ શહેર અને જિલ્લાનું નામ રોશન કર્યું છે. ગત તારીખ 26, 27, 28 એપ્રિલ 2024ના રોજ મુંબઈ સુમૈયા સ્પોર્ટ્સ યુનિવર્સિટી કોમ્પ્લેક્સ ખાતે 43 ઇન્ડિયા માસ્ટર એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ યોજાઈ, જેમાં ભરૂચ બટુકનાથ વ્યાયામ શાળાના 10 જેટલા રમતવીરોએ ભાગ લીધો હતો, જેમાં 5 ભાઈઓ અને 5 બહેનો મળી કુલ 10 રમતવીરોએ ભરૂચ જિલ્લાનું પ્રતિનિધિત્વ કર્યું હતું. જેમાં ઝઘડિયા તાલુકાના પીપરિયા ગામના ભુલાભાઈ વસાવા 3000 મીટર દોડમાં સુવર્ણચંદ્રક, 1500 મીટર દોડમાં રજતચંદ્રક, 800 મીટર રનમાં બ્રોન્ઝ મેડલ, લોંગ જમ્પમાં બ્રોન્ઝ, 4x400 relay રનમાં bronze medal, આમ કુલ 5 મેડલો મેળવ્યા છે. બચુભાઈ પાનવાલા 4x400ની દોડમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો. પ્રવીણભાઈ રાણા 4x400 દોડમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો, જ્યારે બહેનોમાં મંજુબેન પરમાર 4x100ની દોડમાં સુવર્ણ ચંદ્રક તેમજ 4x400 relay રનમાં સિલ્વર મેડલ, માયાબેન વસાવાએ 4x400ની દોડમાં સિલ્વર મેડલ, પ્રતિભાબેન પટેલ 4x400 રનમાં સિલ્વર મેડલ મેળવી ભરૂચ શહેર જિલ્લાનું અને બટુકનાથ વ્યાયામ શાળાનું ગૌરવ વધાર્યું છે. આ પ્રસંગે બટુકનાથ શાળાના સંચાલક અર્જુનભાઈ રાવલ તથા પ્રમુખ પિનાકીનભાઈ રાજપૂતે સૌ રમતવીરોને અભિનંદન પાઠવ્યા હતા.
નમસ્કાર, હું અર્જુન રાવલ, બટુકનાથ વ્યાયામ શાળાના સંચાલક મંડળ વતીથી ઇન્ડિયા માસ્ટર એથ્લેટિક્સ 2024માં બટુકનાથ વ્યાયામ શાળામાંથી 5 બહેનો અને 5 ભાઈઓ નેશનલ ચેમ્પિયન થવા ગયા હતા. એમાં ભાઈઓમાં ટોટલ ગોલ્ડ મેડલ 1, સિલ્વર મેડલ 2 અને કાંસ્ય મેડલ 3 મેળવીને એ લોકો ભરૂચ જિલ્લા અને બટુકનાથ વ્યાયામ શાળાના ગુજરાત રાજ્યનું ગૌરવ વધાર્યું છે. બહેનોમાં પણ 1 ગોલ્ડ મેડલ, 1 સિલ્વર મેડલ 3 અને એ બહેનોને પણ હું અભિનંદન આપું છું. બટુકનાથ વ્યાયામ શાળા જિલ્લા અને ગુજરાત રાજ્યને પ્રતિનિધિત્વ કરીને નામ રોશન કર્યું છે ઇન્ડિયા લેવલ પર. હવે આ સ્પર્ધા બોમ્બેના દાદર યુનિવર્સિટી સોમૈયા યુનિવર્સિટી સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં યોજાઈ હતી, જે 3 દિવસ આ લોકો ત્યાં રોકાયા અને જહેમત કરીને સરસ નંબરો મેળવીને એ લોકો અહીંયા પધારે અને આજે એ લોકોને અહીંયા બટુકનાથ વ્યાયામ શાળામાં ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે એક જયપુરમાં ઇવેન્ટ યોજાયેલી, એ ડૉક્ટર ગોડ એઓ પણ અવ્વલ નંબર લાવીને અહીંયા પધાર્યા છે, એમનું પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. હવે એઓ આગળની નેશનલ લેવલની તૈયારી કરે એવી શુભેચ્છાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
અચ્છા, ટોટલ કેટલા ગોલ્ડ મેડલ ને સિલ્વર ને બ્રોન્ઝ આવ્યા હશે?
હા, એ રહી ગયા. હા, ટોટલ રહી ગયા. આ ઇવેન્ટ્સમાં ટોટલ ભાઈઓ મેડલ, ગોલ્ડ મેડલ 2, સિલ્વર મેડલ 5 અને કાંસ્ય મેડલ 5, આમ ટોટલ 12 મેડલ મેળવી અને આ લોકોએ જિલ્લાનું, બટુકનાથ વ્યાયામ શાળા અને ગુજરાત રાજ્યનું ગૌરવ વધાર્યું છે. આ તમામ ભાઈઓ બહેનોને હું બટુકનાથ વ્યાયામ શાળા વતી અભિનંદન પાઠવું છું અને શુભેચ્છા પાઠવું છું કે આગળની ઇવેન્ટમાં એ ખૂબ રસ લઈને તૈયારી કરે અને ઉપરની રમતમાં આગળ જાય.
હું ડૉક્ટર વિનોદ ગૌડ ભરૂચથી. રાજસ્થાનના જયપુર શહેરમાં દર વર્ષે બિયર્ડ ફોર બેબીઝની એક કોમ્પિટિશન થાય છે. એમાં આ વખતે પાંચમા કોમ્પિટિશનમાં મેં ભાગ લીધો. આખા દેશમાંથી લગભગ 6000 સ્પર્ધકોએ પાર્ટિસિપેટ કર્યું. એમાંથી ઓનલાઈન એ લોકોએ 257 સ્પર્ધકોને સિલેક્ટ કર્યા ને એમાંથી ઓડિશન લઈને એ લોકો 15 લોકોને બોલાવ્યા. તે દર વર્ષે જુદા જુદા પ્રકારની દાઢી, મૂછ એ પ્રકારના એ લોકો ઇનામ આપે છે ને 3થી 4 સેશન હોય છે, જેમાં ફિઝિકલ ફિટનેસનું સેશન હોય છે, ગ્રુપ ડિસ્કશન હોય છે, ગ્રૂમિંગ સેક્શન હોય છે, કોરિયોગ્રાફી હોય છે અને એમાં રેમ્પ વોક પણ હોય છે. તો એમાં મને મિસ્ટર મુસ્ટેચ ઓફ ઇન્ડિયા 2024નું ઇનામ મળ્યું છે. હું ભરૂચ શહેરને ધન્યવાદ આપું છું કે મને આ તક આપી. અને બીજું, હું સાથે સાથે એક્ટિંગ પણ કરું છું, ગુજરાતી ફિલ્મોમાં લખું પણ છું. વ્યવસાય એક કેમિસ્ટ છું ને ઉંમર માત્ર 67 વર્ષ છે.
હું ભુલાભાઈ મથુરભાઈ વસાવા, ઝઘડિયા તાલુકાના પીપદરા ગામના, ભરૂચ જિલ્લાનો વતની છું.
આભાર.
મેં 2024માં ઇન્ડિયા માસ્ટર એથ્લેટિક્સ 43મા નેશનલ માસ્ટર એથ્લેટિક ચેમ્પિયનશિપમાં મુંબઈ ખાતે પાર્ટિસિપેશન કર્યું. તેમાં લોંગ જમ્પમાં સેકન્ડ નંબર, 800 મીટર દોડમાં સેકન્ડ નંબર, 1500 મીટર દોડમાં થર્ડ નંબર અને 3000 મીટરમાં ફર્સ્ટ નંબર આવી ભરૂચ જિલ્લાનું બટુકનાથ વ્યાયામ શાળાનું નામ રોશન કર્યું. આમ ગુજરાત ક્ષેત્રે મહારાષ્ટ્રમાં નેશનલ ચેમ્પિયનશિપની અંદર 3000 જેવા હરીફોએ ભાગ લીધેલો, તેમાં મને 5 મેડલ મળ્યા છે અને બટુકનાથ વ્યાયામ શાળાનો હું ખૂબ ખૂબ આભારી છું.